હા, બોલો નીલેશભાઈ.
સમજો.
બસ મજા મજા હો.
એ અમે જ ફોટા મૂક્યા લાઈવ એકદમ તાજા.
ના ના, સારું છે.
પાણી પાયું ને હવે કાલે આપણો વારો છે એમ.
હા હા. હા, તો કઈ નહીં.
બહુ બહુ મોટા થઈ ગયા.
કેટલા એમ?
હા.
હા, તો કઈ નહીં, કેટલા નીકળે મને.
ને હા, પાંચ ટકા જ એકદમ પાક્કા દેખાય છે એમ પીળા લાલ આપણે બહુ એકદમ એકદમ ઓછા એમ.
હા હા, તો બસ બસ.
આ બધાને છે ને બહુ પાકી જતા છે, લાલ બહુ થઈ જતા બધાને.
હા, તો હવે આપ જમીન.
ગઈકાલે અથાણા બી ગયેલો ને તો એ લોકો પાકતા હતા.
હા હા, બરાબર છે.
આપણે તો એકદમ જ કઈ દેખાય જ નહીં આમ.
અછાણમાં કોને ત્યાં?
અથાણા બે ચાર પાંચ જણા બનાવે છે.
કઈ નહીં, એ લોકોને કેજો, એવું લાગે તો આ વસ્તુ સારી છે.
હા, એ જ ને, એ કહી દઉં ચાલો ને. હમ આપણે તો હે
સારું, બાકી કાલે કેટલા નીકળે મને કેજો.
હવે એટલે કાલે તો વધી જ જવાના, મેં જોઈ લીધું અત્યારે.
એમ, સરસ સરસ, ચાલો.
હમ હમ હા, ભાઈ બધા પાણી પાઈ દીધું ને તો પગ ટકલો થઈ ગયું, કારણ કે ગરમી એટલી છે, બે દિવસ ત્યાં એકદમ ફૂલ બેતાળીસ તેતાળીસ ડિગ્રી છે.
હા, પાણી પાણી ક્યારે ચાલે તે દિવસે જ આપી દીધું કે?
હા, તે દિવસે જ આપણું પતી જાય ચાર વાગે એટલે પાણી તે જ દિવસે પાઈ દીધેલું આપણે તો, એક દિવસે પાઈ જ દઈએ એમ.
સરસ, ચાલો. બસ તો સરસ, ચાલો.
આમાં છે પછી આપણો વારો આવી જાય ને એમ.
હા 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 હા, ના હા, તો બરાબર.
હા, એટલે એટલે કાલે હવે પાછા વારે માની લેવા વારો એટલે.
હા, તે સારું સારું, બરાબર.
હા, એટલે મોટા થઈ જ ગયા છે પાછા એકદમ જ.
હા, તે સારું સારું.
એટલે એકદમ આટલી જ ગરમીમાં બી આપણે કોઈ પાકા દેખાયા નથી એમ.
હા, તો સારી વાત છે ને.
હા, નોર્મલ છે એકદમ, પાંચ ટકા જ એમ ખાલી.
હવે એટલું તો રહીએ પછી એટલું. હા,
હા, એવું નહીં, તમે ફોટા મૂક્યા બેરિંગ બી એટલું ને આમ એકદમ લીલો છમ દેખાય. <laughs> હો,
ના ના, સારી વાત છે, ચાલો. બરાબર, સારું સારું.
બરાબર ને.
હા, બરાબર.
ચાલો મળીએ.
મળીએ મળીએ.